ડાંગ જિલ્લામાં વર્તમાન ચોમાસા બાદ કમોસમી વરસાદે વેરેલા વિનાશ ખેડૂતોની કમર તોડી નાખી છે. ઊભા મોલ પર ફરી વળેલા વરસાદી પાણીએ ખેડૂતોને બેહાલ કરી દીધા છે. ત્યારે સરકારી સહાય માટે શરૂ થયેલા સર્વેમાં પણ ખેડૂતો પોતાની અરજી કરવાનું ટાળી રહ્યા છે. તેનું મુખ્ય કારણ એ છે કે બે હજાર ચોવીસમાં થયેલા નુકસાનીની સહાય અંતિમ સુધી તેમને મળી નથી. ડાંગ જિલ્લામાં વર્તમાન ચોમાસા બાદ કમોસમી વરસાદે વરસેલા વિનાશી કોમ ખેડૂતોની કમર તોડી નાખી છે. બે હજાર ચોવીસમાં થયેલા નુકસાનની સહાય આજ દિન સુધી એમને મળી નથી. ત્યારે વગદાર રાજકીય કાર્યકરોને એક નહીં બે બે વખત સહાય ચૂકવાઈ છે. જ્યારે સાચા અર્થમાં નુકસાન ભોગવનાર સૌથી વધુ ખેડૂતોની સહાય મળી જ નથી. પણ સરકારે ચોપડે બોલે છે કે અમુક ખેડૂતોની અરજી જ રિજેક્ટ થઈ ગઈ હતી, જેમની મંજૂર થઈ છે એવા કેટલાય ખેડૂતો કે સરકારી ચોપડે તેમના ખાતામાં સહાય ચૂકવાઈ ગઈ છે, પણ તેમના ખાતામાં કોઈ સહાય આવી નથી. ત્યારે કુદરતી આફતો સરકારી તંત્ર અને વગદારો માટે જાણ નાણાં કમાવાની મોસમ હોય તેવું ચિત્ર ઉપસી રહ્યું છે. ડાંગ જિલ્લામાં બે હજાર ચોવીસમાં ઓક્ટોબરમાં અતિભારે વરસાદને કારણે કુદરતી આફતે ડાંગરની ખેતીને ભારે નુકસાન પહોંચાડ્યું હતું. રાજ્ય સરકારે કૃષિ વિભાગ મારફતે અસરગ્રસ્ત ખેડૂતોની સહાય આપવાની જાહેરાત કરી હતી. આ વર્ષે પણ ડાંગ જિલ્લામાં ચોમાસા બાદ કમોસમી વરસાદથી થયેલા વિનાશ ખેડૂતોની કમર તોડી નાખી છે. ઊભા પાક પર ફરી વળેલા વરસાદી પાણીએ ખેડૂતોને બેહાલ કરી દીધા છે. ત્યારે આ વખતે નુકસાન છતાં સરકાર પાસે કોઈ આશા નથી એવું ખેડૂતો જણાવી રહ્યા છે.
ગામડામાં સર્વે કરીને, અધિકારીઓ દ્વારા સર્વે કરીને છે તો એની સહાય ચૂકવવાની જાણવા મળ્યું છે. પણ મારા હિસાબે મેં જે સર્વે વાળાને પૂછ્યું, ગામડામાં જઈને પૂછ્યું, તો કોઈને છે તો સહાય મળી નથી, કોઈએ સર્વે કર્યું નથી. અને મોટા પ્રમાણમાં જે પણ છે તો ગામડાના આગેવાનોએ ફોર્મ ભરીને ત્યાં મોકલ્યા, તે ફોર્મ હજુ ને હજુ છે તો ત્યાં છે તો ઓફિસમાં પડેલા છે. અને અમુક ખેડૂતો મારી પાસે ફરિયાદ લઈને આવ્યા હતા, એ લોકોને મેં પૂછ્યું તો કે અમારા ખાતામાં બેંકોમાં જે પૈસા જમા કર્યા છે એવું જાણવા મળ્યું છે, પણ અમારા ખાતામાં પૈસા જમા થયા નથી. મસ્ત મોટું કૌભાંડ કૌભાંડ થયું છે એ રીતે અમને છે તો દેખાઈ આવ્યું છે. એટલે સરકાર પૂરી રીતે છે તો એની તપાસ કરે અને જેટલા પણ છે તો ખેડૂતો છે એમને પૂરું વળતર મળે એ રીતની મારી છે તો રજૂઆત છે.
કુલ જમીન ધારકમાંથી અરજીમાંથી ચાર હજાર બસો ને ચોર્યાસીમાંથી ચાર હજાર બ્યાસી અરજીને પાત્રતા ધરાવતી હતી અને એફઆરઆઈના ખેડૂતમાં ત્રણ હજાર ત્રણસો ને બત્રીસમાંથી ત્રણસો ને ચોવીસ પાત્રતા ધરાવે છે, જેમાં જે જે ખેડૂતોને પાત્રતા ધરાવતા હતા એમને એમના ખાતામાં પીએફએમસમાંથી સહાય ચૂકવવામાં આવે.
ડાંગ જિલ્લાના ખેડૂતોને કમોસમી વરસાદમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું. રાજ્ય સરકારે પાંચ કરોડની માતબર સહાય ખેડૂતોને ચૂકવી હોવાનો દાવો કરે છે, પરંતુ વાસ્તવિકતા કંઈક જુદી છે. રાજકીય વગ ધરાવતો ખેડૂતોને વધુ સહાય ચૂકવી ગરીબ આદિવાસી ખેડૂતોને નજીવું વળતર ચૂકવાયું છે, તો કેટલાયને સહાય મળી નથી. જેથી સહાયમાં ગોબાચારી થઈ હોય. ખેડૂતો અને સ્થાનિકો સંગઠનોની માંગે છે કે રાજ્ય સરકાર પારદર્શકતા તપાસ કરે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.